જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની છે માનું મહત્ત્વ કેવું હોય. એક ગામમાં એક સુખી પરિવાર રહેતો હતો. આ પરિવારમાં ત્રણ ભાઈ અને એક બહેન હતી. તેમના મા બાપ આ ચારેય ભાઈ બહેનને ખૂબ પ્રેમ કરતા હતા, પરંતુ નાના દીકરાથી થોડાક નારાજ હતા. મોટો દીકરો ભણી ગણીને ડૉક્ટર બની ગયો. વચલો દીકરો પણ ભણી ગણીને એન્જિનિયર બની ગયો હતો, પરંતુ નાનો દીકરો કાંઈ કામ ધંધો કરતો નહોતો અને આવારા હતો. મોટા બંને દીકરાઓના લગ્ન થઈ ગયા હતા. થોડાક મહિના બાદ દીકરીના પણ એક સારા ઘરમાં લગ્ન થઈ ગયા હતા અને નાનો દીકરો હજુ પણ કુંવારો હતો, કેમ કે એ અભણ હતો. ભણવાના સમયે તે આવારાગીર્દી કરવામાં અભણ જ રહી ગયો અને કોઈ કામ ધંધો પણ કરતો નહોતો, એટલે એને લગ્ન માટે કોઈ દીકરી આપવા માટે તૈયાર નહોતું અને તેમના મા બાપ તેનાથી ખૂબ પરેશાન હતા. હવે જ્યારે પણ તેમની બહેન પિયરમાં મળવા આવે તો પહેલાં એ પોતાના ડૉક્ટર અને એન્જિનિયર ભાઈઓને મળતી હતી, પરંતુ નાના ભાઈને ખૂબ ઓછી મળતી, કેમ કે નાનો ભાઈ તેમને વાર તહેવારે ગિફ્ટ અને પૈસા નહોતો આપી શકતો. તો પણ તે પોતાની બહેનને ખૂબ પ્રેમ કરતો હતો. અચાનક તેમના પિતાજીનું મરણ થયું. હજુ નાના દીકરાના લગ્ન બાકી હતા અને તેઓ સ્વધામ ચાલ્યા ગયા. ઘરમાં ખૂબ રોકકળ થઈ રહી હતી. સ્વાભાવિક છે કે જેમના ઘરમાં મરણ થયું હોય ત્યાં તો બધા રડતા જ હોય. પિતાજીના અંતિમ સંસ્કાર કર્યા અને થોડા દિવસ બાદ તેમની માના મનમાં એક વિચાર આવ્યો કે હવે તો ઘરના મોભી ચાલ્યા ગયા છે અને પોતે નોંધારા થઈ ગયા છે, ક્યાંક મારા દીકરાઓના મનમાં પોતાના પિતાજીની વસાવેલી મિલકતના ભાગ પાડવાનો વિચાર ન આવી જાય, અને જો આવું થશે તો મારા નાના દીકરાનું શું થશે? મા મનમાં ને મનમાં આવા વિચાર કરે છે ત્યારે જ તેને એક વિચાર આવે છે કે હું ગમે તેમ કરીને મારા નાના દીકરાના લગ્ન કરાવી દઉં તો કદાચ એ સુધરી જાય અને તેને એક સારું જીવન મળે. ત્યારબાદ પોતાના જ ગામની એક સીધી સાદી ગરીબ ઘરની દીકરી સાથે તેના લગ્ન કરાવે છે. આ આવારા દીકરાના લગ્ન થતાં જ એવું તે શું થયું કે આ આવારા અને અભણ દીકરો ખૂબ મન લગાવીને કામે ચડી ગયો અને ખૂબ મહેનત કરવા લાગ્યો. હવે તો એને કોઈ પણ દોસ્ત બોલાવવા આવે તો એને એવું કહેતો કે ભાઈ, પહેલાં તો હું એકલો રખડીને ખાઈ લેતો હતો, પણ હવે મારા લગ્ન થઈ ગયા છે, હવે મારે મારી પત્ની માટે પણ કમાવવું પડશે અને થોડા દિવસો બાદ મારા બાળકો થશે તો એના માટે પણ થોડી બચત કરવી પડશે.
એટલે દોસ્ત, હવે હું તારી સાથે રોડ ઉપર રખડવા નહીં આવી શકું. આવું કહીને આ અભણ છોકરો સીધો જ કામ ધંધે ચાલ્યો જાય છે. હવે તેમના બંને મોટા ભાઈઓ કે જેઓ ડૉક્ટર અને એન્જિનિયર હતા, એ લોકો અંદરો અંદર વાત કરી રહ્યા હતા કે આપણે બંને તો આ અભણ કરતાં ખૂબ વધારે રૂપિયા કમાઈએ છીએ, એટલે આપણે હવે ઘર અને જમીનના ભાગ પાડી અને જુદા થઈ જઈએ. ત્યારબાદ આ બંને ભાઈઓ પેલા અભણ ભાઈથી જુદા થઈ જાય છે. કેમકે આ ભણેલા ગણેલા મોટા ભાઈઓ એવું સમજતા હતા કે આ અભણ આપણા જેટલું ધન ક્યારેય નહીં કમાઈ શકે. એટલે આ બંને ભાઈઓએ પોતાની માએ સમજાવ્યા છતાંય ભાગલા પાડવાની તારીખ નક્કી કરી નાખી અને તેઓએ પોતાની બહેનને પણ બોલાવી પોતાના અભણ ભાઈને પણ કહી દીધું કે આજે તું કામ ઉપર નહીં જાતો, કેમકે અમે આજે ઘર અને જમીનના ભાગ પડાવવાના છીએ. બરાબર એ જ સમયે તેમની બહેન પણ આવે છે. ત્યારે જ પેલો અભણ ભાઈ કહે, તમે લોકો ભાગલા પાડી લ્યો, મને જે કાંઈ દેવું હોય એ દઈ દેજો, સાંજે આવીને અંગૂઠો લગાવી દઈશ. ત્યારે જ તેની બહેન બોલે છે, અરે મૂરખ, તું તો અભણ જ છો, અભણ જ રહીશ. જમીનનો ભાગ તો સામ સામે બેસીને જ પડાય છે. ત્યારે તેમના બંને મોટા ભાઈઓ પણ આ અભણને ખીજાવા લાગ્યા અને છેલ્લે તેની મા બોલે છે કે બેટા, તું કામે ન જા, ભાગલા તમારા બધાની સામે થાય એ જ સારું રહેશે. તે જ સમયે વકીલ પણ આવે છે અને વકીલ કહે છે, તમારો બધો જ હિસ્સો ભેગો કરીએ તો દસ વીંઘા જમીન છે અને આ ઘર છે. હવે તમે મને કહો કે કોને કેટલો હિસ્સો આપવાનો છે, તો એ પ્રમાણે હું આ પ્રોપર્ટીના દસ્તાવેજ તૈયાર કરાવું. એ જ સમયે પેલો અભણ ભાઈ કહે છે, વકીલ સાહેબ, પાંચ પાંચ વીંઘા મારા બંને ભાઈઓના નામે કરી દ્યો અને જે અમારું ઘર છે એ અમારી પ્યારી બહેનના નામે કરી દ્યો. ત્યારે પેલા બંને ભાઈઓ અને બહેન પૂછવા લાગ્યા કે તું તારા ભાગમાં શું લઈશ? ત્યારે અભણ દીકરો કહે, મારા ભાગમાં મારી મા છે. અને ત્યારે જ તે પોતાની પત્ની તરફ જોઈને હસતો હસતો બોલ્યો, કેમ મારી પ્યારી પત્ની, મેં કાંઈ ખોટું કહ્યું? ત્યારે તે અભણ દીકરાની પત્ની પોતાની સાસુમાને ગળે મળીને કહે છે, આ દુનિયામાં માથી મોટી કોઈ વસિયત ન હોઈ શકે. અને એ જ સમયે પોતાનો અભણ પતિ પણ પોતાની માને ગળે મળે છે. અભણ દીકરા અને વહુના આ જ પ્રેમે જમીન જાયદાદના ભાગલાને એક સન્નાટામાં બદલી નાખ્યો.
ત્યારે પોતાની બહેન પણ આ અભણ ભાઈને ગળે મળીને રડતી રડતી કહે છે, મને માફ કરી દ્યો ભાઈ, હું તમારા પ્રેમને સમજી ન શકી. ત્યારે ભાઈ કહે છે, મારી પ્યારી બહેન, આ ઘરમાં જેટલો અધિકાર અમારો છે એટલો જ અધિકાર તારો પણ છે. અને રહી વાત ભાગલાની, તો ભાગલા નહીં કરવાથી આપણું જીવન રોકાય તો નહીં જાય, તો શું કામ કરીએ છીએ આપણે આ ભાગલા? કેમ આપણે એક સાથે મળીને ન રહી શકીએ? જેવી રીતે આપણે બાળપણમાં રહેતા હતા, એક સાથે હળીમળીને રહેવાથી જ તો બને છે એક સારો પરિવાર. અને એ સારા પરિવારને સંભાળે આપણી મા, જેવી રીતે બાળપણમાં સંભાળતી હતી આપણી મા. ત્યારે જ તેમના બંને ભણેલા ગણેલા મોટા દીકરાઓના માથા શરમથી ઝૂકી ગયા અને તેઓ ભાગલા પાડવાના તમામ કાગળો કાઢીને ફેંકી દે છે. અને એ દિવસ બાદથી જ તેમનો આખો પરિવાર ખુશીથી સાથે રહેવા લાગ્યો. તો મિત્રો, આ હતી એક સુખી પરિવારની દુઃખની કહાની. તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.